જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રત કથા. વટ સાવિત્રી પૂર્ણિમા હિન્દુ સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપવાસ બાળકો મેળવવા માટે પણ કરવામાં આવે છે. આ શુભ દિવસે વટવૃક્ષની પૂજા કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે પૂજન કરવાથી યમ દેવતા પ્રસન્ન થાય છે. જેઠ મહિનાની અજવાળી અગિયારસથી પૂનમ સુધી આ વ્રત કરવામાં આવે છે. અજવાળી તેરસથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે. વ્રત કરનાર પૂર્ણ શ્રદ્ધાથી ફળાહાર કરે છે. 4 દિવસ અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત તેમજ ફૂલોથી વડલાની પૂજા કરે છે. પાંચમા દિવસે વડને જળ અર્પણ કરે છે. સૂતરનો દોરો લઈને પ્રદક્ષિણા કરી પોતાના પતિના 100 વર્ષના આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તેમજ વડની પૂજા પછી સતી સાવિત્રીની વાર્તા વાંચે છે. પૂનમના દિવસે આ વ્રત પૂર્ણ થયા પછી સૌભાગ્યવતી સ્ત્રી પારણા કરે છે. પૌરાણિક કથા અનુસાર આ દિવસે સાવિત્રી યમરાજ પાસેથી પતિ સત્યવાનના પ્રાણ પાછા લઈ આવે છે. તેથી સાવિત્રીની જેમ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરવા સ્ત્રીઓ પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરે છે. કહેવાય છે કે વડના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવોનો વાસ કરે છે. વડની છાલમાં વિષ્ણુ ભગવાન, થડમાં બ્રહ્માજી અને ડાળીઓમાં શિવજી વાસ કરે છે. તેથી આ વૃક્ષની પૂજા કરવાથી ત્રણેય દેવોની કૃપા સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. વાર્તા: સતયુગમાં ચંદ્ર દેશમાં અશ્વપતિ નામે એક રાજા રાજ કરતો હતો. તે ઘણો પરાક્રમી, સદ્ગુણી, સહનશીલ, ક્ષમાવાન તેમજ મહાદાની હતો. તેમની પત્નીનું નામ માલવી હતું. રાજા રાણી સર્વ રીતે સુખી હતા, પરંતુ સૃષ્ટિમાં સંપૂર્ણ સુખી કોઈ નથી. રાજા વૃદ્ધ થવા આવ્યો, પરંતુ સંતાન સુખ પ્રાપ્ત ન થયું. તેથી તેઓ બંને દુઃખી હતા. રાણીએ ઘણા ઉપવાસ કર્યા, યજ્ઞ કર્યા, પણ કંઈ વળ્યું નહીં. એક દિવસ મહર્ષિ અત્રિએ રાજાને સલાહ આપી કે હે રાજા, પુત્ર પ્રાપ્તિ માટે બ્રહ્માની પ્રિય પત્ની દેવી વિધાતા સાવિત્રી દેવીની ઉપાસના કરો. તેથી બ્રહ્મા પ્રસન્ન થઈને પોતાનું વિધાન બદલશે. રાજા રાજ છોડી પુષ્કર તીર્થ ગયા અને 18 વર્ષ સાવિત્રી દેવીનું તપ કર્યું. રોજ 1 લાખ મંત્ર વડે આહુતિ આપતો. સૂર્યાસ્ત થયે કંદમૂળનો આહાર કરતો. વર્ષે દેવી પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, હે રાજા, તારા ભાગ્યમાં સંતાન નથી, પણ તે મને પ્રસન્ન કરી છે. તેથી તું 100 પુત્રની ગરજ સારે તેવી પુત્રીનો પિતા બનીશ. દેવોના આશીર્વાદથી રાજા રાણીના ઘર એક સુલક્ષણી કન્યાનો જન્મ થયો. આખા દેશમાં આનંદ વ્યાપી ગયો. એ બાલિકાનું નામ સાવિત્રી રખાયું. જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ કન્યાનું રૂપ લાવણ્ય પણ વધતું ગયું. દેવી જેવું રૂપ ધરાવતી સાવિત્રી સૂર્યોદયથી માંડીને શયનકાળ સુધી વ્રત, પૂજા, શાસ્ત્રપાઠ અને માતપિતાની સેવામાં જ મગ્ન રહેતી. સાવિત્રી પૂર્ણ યૌવન થઈ તો પણ માંગુ ન આવતા રાજાએ પુત્રીને દેશાટન કરી યોગ્ય વરને પરણવાની રજા આપી. સાવિત્રી રથ લઈને નીકળી અને વનમાં આશ્રમ બાંધીને રહેતા ધુમતસેનના રાજાના પુત્ર સત્યવાનને પસંદ કર્યો. સત્યવાનને વરવાનો સંકલ્પ કરીને સાવિત્રી પાછી ફરી ત્યારે દેવર્ષિ નારદ અશ્વપતિ સાથે જ્ઞાનગોષ્ઠી કરતા હતા. સાવિત્રીએ સત્યવાનને પસંદ કર્યા છે એ જાણી નારદ પણ સત્યવાનની પ્રશંસા કરવા લાગ્યા. છેલ્લે બોલ્યા, સત્યવાન તેજસ્વી, બુદ્ધિમાન અને સચ્ચરિત્ર હોવા છતાં તેનામાં એક એવો મોટો દોષ છે જે બધા ગુણોને ઢાંકી દે છે. એ બહુ જ અલ્પ આયુષ્ય છે. આજથી બરાબર એક વર્ષે એ કાળના મુખમાં સપડાશે. આ સાંભળીને રાજા રાણી હેબતાઈને સાવિત્રીને મનાવવા લાગ્યા. પણ સાવિત્રી બોલી, હે તાત, હું સત્યવાનને વરી ચૂકી છું. મારો નિર્ધાર દ્રઢ છે. હું તેને જ પરણીશ. પુત્રીની મક્કમતા જોઈ રાજા પરાણે પરાણે ધુમતસેનના આશ્રમે ગયા અને વિવાહ અંગે વાત કરી. ત્યારે ધુમતસેન કહેવા લાગ્યા, હે રાજન, આ અંધની મશ્કરી ન કરો. હું રાજપાટ ખોઈ બેઠો છું. સગા હાથે દીકરીને કૂવામાં ન નાખો. ત્યારે રાજાએ પુત્રીના હઠની વાત કરી. આ વિવાહ સ્વીકાર કરવા કહ્યું. શુભ મુહૂર્તમાં સાવિત્રી અને સત્યવાનના ધામધૂમથી લગ્ન થયા. રાજા રાણીએ કન્યાદાન દીધું, પરંતુ દીકરી એક વર્ષમાં વિધવા થશે એ વિચારે રાજા રાણીને કોરી ખાતો હતો. સાવિત્રીએ નારદજીના મુખે પતિના અલ્પાયુષ્યની વાત કરી. એ દિવસથી જ સાવિત્રીએ વટ સાવિત્રી વ્રત શરૂ કરી દીધું. લગ્નને એક વર્ષ થયું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવ્યો. તે જંગલમાં લાકડા કાપવા જઈ રહ્યો હતો ત્યારે સાવિત્રીએ પણ જીદ કરી અને સાથે ગઈ. જંગલમાં સત્યવાનને પીડા ઉપડી અને તે જમીન પર ઢળી પડ્યો. પતિનું માથું ખોળામાં લઈને સાવિત્રી વિલાપ કરવા લાગી. એટલામાં જ યમરાજ આવ્યા અને કહેવા લાગ્યા, હે પુત્રી, હું યમ છું. તારા પતિનું આયુષ્ય પૂર્ણ થયું છે. તારો પતિ સત્યચરિત્રવાન, સાચું બોલનારો અને બુદ્ધિમાન છે. તેથી હું પોતે જ તેને લેવા માટે આવ્યો છું. યમરાજે સત્યવાનના પ્રાણ ખેંચી લીધા. સાવિત્રી યમ પાછળ જવા લાગી ત્યારે યમરાજ કહેવા લાગ્યા, દીકરી, પાછળ આવવું વ્યર્થ છે. વિધિના લેખ કોઈ કાળે મિથ્યા થતા નથી. તારા પતિનું આયુષ્ય પૂર્ણ થયું છે, માટે પાછી જા. ત્યારે સાવિત્રી બોલી, હું એક પતિવ્રતા સ્ત્રી છું. મારા પતિ જશે ત્યાં હું તેમની સાથે જઈશ. મારી પાસે મારા પતિવ્રતા ધર્મનું બળ અને મેં કરેલા વ્રતોની શક્તિ છે. મને કોઈ અટકાવી નહીં શકે. વળી શાસ્ત્ર પ્રમાણે હું તમારી સાથે સાત ડગલાં ચાલી, તેથી મિત્રભાવ સ્થાપિત થયો. મિત્રભાવે મારી પ્રાર્થના છે કે પત્ની પતિની અળગી કરી મારા પતિવ્રતા ધર્મનો ભંગ ન કરો.
સાવિત્રીના જ્ઞાનથી પ્રભાવિત થઈ યમરાજ કહેવા લાગ્યા, પુત્રી, તારા ધર્મજ્ઞાનથી પ્રભાવિત થઈને હું તને વરદાન આપું છું કે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગી લે. હે યમરાજ, મારા પર પ્રસન્ન થયા હોવ તો મારા અંધ સસરાને તેજસ્વી આંખો આપો. સાવિત્રી બોલી, તથાસ્તુ, હવે પાછી વળ. યમરાજે કહ્યું, પત્ની તો પતિનો પડછાયો છે, મારાથી પાછું ન વળાય. જ્યાં પતિ ત્યાં સતી, એ જ નારી ધર્મ છે. વળી તમે તો મહાપુરુષ છો, જ્ઞાની છો, શું તમારો સંગ નિષ્ફળ જશે? યમરાજ ફરી પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, ધર્મ વિશેના તારા જ્ઞાનથી ઘણો ખુશ થઈ હું તને તારા પતિના પ્રાણ સિવાય બીજું કોઈ પણ વરદાન માંગી લેવા કહું છું. હે દેવ, મારા પર પ્રસન્ન થયા હોવ તો મારા સસરાને રાજ પાછું આપો. સાવિત્રી બોલી, તથાસ્તુ, હવે રસ્તો વિકટ આવે છે, માટે સમજીને પાછી વળી જા. ત્યારે સાવિત્રી ફરી વિનવવા લાગી, સૃષ્ટિના જીવ માત્રને નિયમમાં રાખનાર હે મહારાજ, શરણે આવેલાનું રક્ષણ કરો તમારો ધર્મ છે. તમે મને દીકરી કહીને બોલાવો છો, વળી હું તમારા શરણે છું તો મારું રક્ષણ કરો. હે પુત્રી, તારી મધુર વાણીથી પ્રસન્ન થઈને હું તને તારા પતિના પ્રાણ સિવાય બીજું કંઈ પણ માંગવાનું કહું છું. યમના પગલે પગલે ચાલતી સાવિત્રી બોલી, મારા માતા પિતાને મારા સિવાય બીજું કાંઈ સંતાન નથી. તમે પ્રસન્ન થયા હોવ તો તેમને 100 પુત્રો આપો, જેથી તેમનો વંશવેલો હંમેશા ચાલુ રહે. તથાસ્તુ, યમરાજ બોલ્યા. સાવિત્રી પાછી વળવાને બદલે ઘોર અરણ્યમાં યમરાજની પાછળ પાછળ જવા લાગી. ત્યારે યમરાજ બોલ્યા, દીકરી, તારી હઠથી પ્રસન્ન થઈને હું તને અંતિમ વરદાન માંગવાનું કહું છું, માંગીને પાછી વળ. ત્યારે સાવિત્રી બોલી, હે તાત, મારા પર પ્રસન્ન થયા હોવ તો હું 100 પુત્રોની માતા બનું તેવું વરદાન આપો. તથાસ્તુ, યમ બોલ્યા અને આગળ વધવા લાગ્યા. ત્યારે એ બોલી, હે ધર્મના જાણકાર દેવ, પતિવ્રતા સ્ત્રીના પતિનો પ્રાણ તમે લઈ જાઓ છો, હવે કઈ રીતે તમારું વરદાન ફળશે? સાવિત્રીના ચાતુર્યથી અત્યંત પ્રસન્ન થયેલા યમરાજ બોલ્યા, હે સતી, પતિના પ્રાણ માટે તે જે ધીરજ દાખવી તેનાથી અત્યંત પ્રસન્ન થઈ હું તારા પતિને સજીવન કરું છું. આશીર્વાદ આપી યમ ચાલ્યા ગયા. સાવિત્રી પતિ નિષ્પ્રાણ દેહ પાસે આવી પતિનું માથું ખોળામાં લેતા જ સત્યવાન ભર ઊંઘમાંથી જાગ્યો હોય તેમ આંખો ચોળતો બેઠો થયો. સાવિત્રીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. યમના વરદાનના પ્રતાપે અંધ ધુમતસેનનો આંખો મળી, રાજ પાછું મળ્યું. સમય જતાં રાજા અશ્વસેન અને રાણી માલવી 100 પરાક્રમી પુત્રોના મા બાપ બન્યા. સાવિત્રી પણ ગુણવાન પુત્રોની માતા બની. હે બ્રહ્માને પ્રિય મા સાવિત્રી, જેવા તમે સતી સાવિત્રીને ફળ્યા તેવા વ્રત કરનાર સૌને ફળજો. જય સાવિત્રી દેવી. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.